ગુજરાતમાં આપ અને કોંગ્રેસના ગઠબંધન બાદ બીજેપી સફાળું જાગ્યું. 26 લોકસભા સીટ પર આજથી સેન્સ પ્રક્રિયા શરૂ. 2 દિવસની અંદર સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવા રાજ્ય સરકારનું ફરમાન. ગુજરાત કોંગ્રેસ નેતા કરણસિંહ તોમરે ભાજપનો હાથ પકડ્યો. ભાષાભાષી સેલના પ્રમુખ કરણસિંહને કોંગ્રેસે સસ્પેન્ડ કર્યા બાદ આપ્યું હતું રાજીનામું. સીઆર પાટીલને મળી કેસરીયો કર્યો ધારણ. ખેડૂતો પાસેથી અનાજ ખરીદવા સરકારે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કર્યા. ઘઉં, બાજરી, જુવાર અને મકાઈની ખરીદી કરી શકાશે. ખેડૂતોએ કિસાન પ્રાપ્તિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવવી પડશે. મહારાષ્ટ્રમાં ફરી એકવાર અનામતની આગ ભભૂકી. આંદોલનકારીઓએ રાજ્ય પરિવહનની બસ સળગાવીને અરાજકતાનો માહોલ ફેલાયો. 3 જિલ્લામાં ઇન્ટરનેટ સેવા ઠપ. જ્ઞાનવાપી મામલે અલાહાબાદ હાઈકોર્ટે મુસ્લિમ પક્ષને આપ્યો ઝટકો. વ્યાસજીના તહેખાનામાં હવે પૂજા ચાલુ રહેશે. અગાઉ વારાણસી કોર્ટે પણ હિન્દુઓના પક્ષમાં આપ્યો હતો ચુકાદો. છેવટે ભારતે રાવીનું પાણી પાકિસ્તાન તરફ જતું અટકાવ્યું. 45 વર્ષની રાહનો આવ્યો અંત. ઘણા અવરોધો બાદ રણજીત સાગર ડેમનું કાર્ય પૂર્ણ. હવે જમ્મુ કાશ્મીર, પંજાબ જ નહીં પરંતુ રાજસ્થાન સુધી પહોંચશે રાવીનું નીર. સંદેશખાલી કેસમાં હાઈકોર્ટે બીજી વખત બંગાળ સરકારને ફટકાર લગાવી. કહ્યું, શાહજહાંની તરત જ ધરપકડ કરો. બંગાળી અને અંગ્રેજી અખબારોમાં નોટિસ પ્રકાશિત થવી જોઈએ. બોલિવૂડ કપલ રકુલ અને જેકીને મળી લગ્નની સૌથી સુંદર ભેટ. ઘરે આવ્યો અયોધ્યાથી રામલલાનો પ્રસાદ. રકુલપ્રીત સિંહે ઇન્સ્ટાગ્રામ પર એક સ્ટોરી શેર કરીને ભેટની ઝલક ફેન્સને બતાવી. રાંચી ટેસ્ટમાં ભારતનો ઇંગ્લેન્ડ સામે 5 વિકેટે વિજય. ધ્રુવ ગિલે ભારતનો જીતનો ડંકો વગાડ્યો. સતત 3 જીત સાથે ભારતે સિરીઝમાં 3-1ની અજેય સરસાઈ પણ મેળવી. ગઝલ ગાયક પંકજ ઉધાસે લાંબી માંદગી બાદ 72 વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. દીકરીએ સોશિયલ મીડિયા પર આપી જાણકારી. 2006માં પદ્મશ્રીથી નવાજવામાં આવ્યા હતા.